આ કાર્યક્રમની અધ્યક્ષતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવી કરી હતી આ પ્રસંગે પાર્ટીના અનેક નેતાઓએ જાહેર સભાને સંબોધી જેમાં દાહોદના રાજકીય વાતાવરણમાં નો ઉત્સાહ જોવા મળ્યો આ જાહેર સભામાં એક ચોંકાવનારી ઘટના બની જ્યારે દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી અંદાજે 100 ભાજપના કાર્યકર્તાએ આમ આદમી પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢિયા તમામ નવા સભ્યોને આમ આદમી પાર્ટીનો ખેસ ફરાવી તેમનું ભવ્ય સ્વાગત કર્યું આ ઘટના દાહોદના રાજકીય નકશામાં આમ આદમી પાર્ટીની વતી લોકપ્રિયતાનો પુરાવો છે પરંતુ આટલું જ નહીં આ જાહેર સભા બાદ શહેરના મુખ્ય માર્ગ પર ભવ્ય વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ વિજય બાઇક યાત્રા દ્વારા પોતાનો ઉત્સાહ દર્શાવ્યો આ યાત્રા દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલાર પહેરાવી તેમના પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પી ઉપરાંત પાર્ટીના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચીને તેમના ધારાસભ્ય ચૈત્ર વસાવાના સમર્થનમાં એક આવેદન પત્ર સુપ્રત કર્યું આ બધું જ દાહોદમાં આમ આદમી પાર્ટીની મજબૂત હાજરી હાજરીને તેમના કાર્યકર્તાઓના જોશ દર્શાવે છે હવે હું સાંભળીએ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવીનું આ બાબતે શું કહેવું છે આજે દાહોદમાં વિજય સંદેશ યાત્રામાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું જે રીતે વિશાવદરી જનતાએ ભાજપે શામ દામ દંડ ભેદ રૂપિયા નાણા ગુંડા લુખા આ બધું ઉતાર્યું છતાં પણ વિશાવદરની જનતાએ લપડાક માર્યો મેસેજ આપ્યો છે કે જો જનતા એક થાય તો ભાજપને હરાવી શકાય એમ છે અને બીજો મેસેજ એ છે કે ભાજપને માત્ર આમ આદમી પાર્ટી જ હરાવી શકાય છે એટલે આ સંદેશો લઈને અમે ઘર ઘર સુધી જવાના છીએ એના ભાગરૂપે આજે અહીં આવ્યા છે મોટી સંખ્યામાં લોકોમાં ઉત્સાહ છે ભાજપની સિસ્ટમથી જે પરેશાન છે એ તમામ લોકોમાં કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે ગુજરાતના નાગરિકો હોય તમામ વર્ગના તમામ ધર્મના તમામ જ્ઞાતિ જાતિના લોકોમાં એક ઉત્સાહ છે વિસાવદરની સીટ જીત્યા પછી બે વસ્તુ ક્લિયર થઈ ગઈ છે કે કોંગ્રેસ પિક્ચરમાં ક્યાં છે નહીં એટલે કોંગ્રેસ આખા ગુજરાતમાં પાંચ ટકા વોટ સાથે જીરો સીટ ઉપર સત્યાવીસ માં રહેવાની છે એવું એનાલિસિસ કહી રહ્યા છે સાથે સાથે ભાજપથી લોકો ત્રાહીમામ પોકારી ગયા છે એટલે આમ આદમી પાર્ટી 2027 માં ભારે બહુમતીથી મતદાન સરકાર બનાવવા જઈ રહી છે એટલા માટે આજે પણ અહીંયા દાહોદમાં પણ માનનીય અમારા नरेश વારિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં ભાજપના અને કોંગ્રેસના આગેવાનો જોડાયા છે એમને હું આવકારું છું અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખૂબ સારો પ્રદર્શન કરશે સુદાનભાઈ આ ટ્રાઇબલ વિસ્તાર છે ટ્રાઇબલ વિસ્તાર ભેલા કોંગ્રેસનો ગળ હતો

એ એવું કહી શકાય કે એનું શોષણ કર્યું છે એની વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરી છે એટલે પેલા કોંગ્રેસ નો હતો ગઢ પછી ભાજપનો નો ગઢ અને હવે આગામી ત્રીસ વર્ષ સુધી આદિવાસી સમાજનો આખો પટો દક્ષિણ ગુજરાત સહિત તમામ વર્ગનો પટો એ હવે ત્રીસ વર્ષ સુધી આમ આદમી પાર્ટી નો ગઢ બની રહેશે અહીંયા આમ આદમી પાર્ટી કોંગ્રેસ અને ભાજપ

તો મને પૂરો વિશ્વાસ છે કે રોજે રોજ અને હવે અમે રૂબરૂ કોઈ સમાજનો વિકાસ ભાજપે કર્યો નથી કે કોંગ્રેસે કર્યો તો આમ આદમી પાર્ટીને એક મોટો મોકો આપવા માટે અમે પણ લોકોને અપીલ કરી છે અને લોકો પણ અત્યારે તૈયાર છે કે આમ આદમી પાર્ટીને એક નવી પાર્ટી આવી છે જે ઉભરતી પાર્ટી છે સારા લોકો સાથે આવી છે અને વિઝન સાથે આવી છે ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે લોકો વિશ્વાસ કરશે અને લોકો એટલે જ જોડાઈ રહ્યા છે પાર્ટી આમ આદમી અત્યારે લોકોનો મત એવો છે કે આમ આદમી પાર્ટી એકલી જ ભાજપને હરાવી શકાય એમ છે તો અત્યારની દ્રષ્ટિએ અમે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા નેતા એવું માનીને ચાલી રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી ભાજપને હરાવશે અને બે માં સરકાર બનાવશે ઈસુદાન ગઢડા યાત્રાને જાહેર સભાને સંબોધતા દાહોદની જનતાને નવા જોડાયેલા કાર્યકર્તાઓનો આભાર માન્યો અને ચૈત્ર વસાવના સમર્થનમાં પાર્ટીની પ્રતિબદ્ધતા દર્શાવી આમ દાહોદમાં આમ આદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રાએ રાજકીય માહોલમાં નવો રંગ મેળ્યો છે આવી તમામ તાજા અને વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો ડીટીવી ન્યૂઝ સાથે અમને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને તમારા વિચારો કમેન્ટમાં જરૂર જણાવો ફરી મળીશું એક નવી અપડેટ સાથે નમસ્કાર